BIG MODI TVના માધ્યમથી રાજકોટનું લોક પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર રેસકોર્સની અંદર આપણે એવી જગ્યાએ આવીને ઊભા છીએ કે જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ પધારવાના છે અને Neogen solar and stellar observatory આજે Saurashtra education foundation, big બાન્સ astronomy club અને સીએસસી, તમે જે આ જોઈ શકો છો આર્કિટેક્ચર જે બનાવેલું છે, એના જે મેઇન જેમણે નિર્મા નિર્માતા જે છે એ મેક ઇન ઇન્ડિયાના શ્રી નરેન્દ્ર વોરા છે અને એમના સાથે એમના સુપુત્ર પણ છે.
ના, સુપુત્ર નહીં.
તો આપણે નરેન્દ્રભાઈને પૂછીએ, નરેન્દ્રભાઈ, કેટલા વર્ષથી અને કઈ કંપનીમાં તમે કામ કરો છો અને આની પાછળ તમે કેટલી મહેનત કરી છે?
સાહેબ, આ ગુજરાતની અંદર, ઇન્ડિયાની અંદર મેં સ્ટાર્ટઅપ ઇન્ડિયા પોલિસીમાં વોરિયન સાયન્ટિફિક પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી છે અને આખી જ આપ જે પ્રોડક્ટ આપણને બનાવવામાં આવે છે એ મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે. સો એ સો ટકા આપણે જે કરીને સ્ટાર્ટઅપ ઇન્ડિયા પોલિસીની અંદર આપણું જે કંપની બનાવ્યા પછી આખી જ આ પોલિસી દેશની અંદર ઇસરો, પીઆરએલ, પ્લાઝમા રિસર્ચ અને અત્યારે હાલ રાજકોટની અંદર આપણી completely make in India product આપણે બનાવી છે.
આ શું છે અને આનું ફંક્શન શું છે સર?
ભારત દેશની અંદર ભારત દેશની અંદર નરેન્દ્ર મોદી સાહેબ જે સ્ટાર્ટઅપ પોલિસી બનાવ્યા, એ સ્ટાર્ટઅપ પોલિસીની અંદર અમારા સીઈઓ કુલદીપ વોરા જે સિલેક્ટ થયા સ્ટાર્ટઅપ પોલિસીની અંદર, અને આખી જે ઓબ્ઝર્વેટરી સેન્ટર જે છે કે જે એક્સરે રૂમ છે, રિસર્ચ સેન્ટર જે છે કે અંદરથી જે ટેલિસ્કોપ મૂકીને આકાશ દર્શનથી થાય જે જોવા માટેની આખો ડોમ છે, ખગોળશાસ્ત્રનું આખું એક્સરે.
ટૂંકમાં સાહેબે જે ખગોળનું એક ખગોળનું એક ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે અને આપણા માનનીય લોકપ્રિય વડાપ્રધાન, જેનું વિશ્વ લેવલે નામ છે, વિશ્વના પ્રધાન વડાપ્રધાનો પણ જેમને અતિ સન્માનની ભાવના ભાવનાથી જુએ છે અને જેઓ સતત અને સતત વિજ્ઞાનના હિમાયતી છે, અને એવા સમયે રાજકોટના પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આપણે નરેન્દ્રભાઈ વોરાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને BIG MODI TV તમારો આભાર વ્યક્ત કરે છે કે અમ તમે અમોને આ નિર્માતા છો છતાં પણ આટલી સરળતાથી અમારે ચેનલને આપનો ઇન્ટરવ્યૂ આપ્યો. ધન્યવાદ.
Thank you.